બાઈક પર સવાર મહારાષ્ટ્રના નાસિક શહેરના આ મહાશયે બાઈક પર સૌથી વધુ કિલોમીટર પ્રવાસ ખેડવાનો અમેરિકાનો રેકોર્ડ તોડવાની હામ ભરી છે. ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એકાવન દિવસમાં બાઈક ઉપર અઢાર હજાર કિલોમીટરનો પ્રવાસ ખેડવાનો રેકોર્ડ અમેરિકાના નામે નોંધાયેલો છે. આ રેકોર્ડને ચેલેન્જ આપવા નાસિકના મહેશ બિરારીએ તારીખ બાર બાર બારના રોજ બપોરે બાર વાગે ને બાર મિનિટની બારમી સેકન્ડે બાઇક પર આ પ્રવાસ ખેડવાનું શરૂ કર્યું છે. હાલ ગુજરાતના ચોટીલાની સફરે પહોંચેલા આ યુવાને vtv સાથેની વાતચીતમાં તેના મજબૂત ઈરાદાઓ સ્પષ્ટ કર્યા હતા.
औरत एक देवी का रूप होता है और ये सब और Guinness book of world record का उद्देश्य से लेके मैं चल पड़ा है यहाँ से, नासिक से।
इससे पहले Guinness book of world record में क्या रिकॉर्ड था?
इससे पहले रिकॉर्ड था पचास दिन में अठारह हजार किलोमीटर का, इक्यावन दिन में इक्यावन दिन में अठारह हजार किलोमीटर। और कोई हौसी कह के है अमेरिका, और अपन जो अपन रिकॉर्ड करने जा रहे हैं वो पचास दिन में बीस हजार किलोमीटर।
ચેલેન્જર મહેશ બિરારીએ American નાગરિકના રેકોર્ડને તોડવા માટે ગિનીઝ બુક સાથે કરાર કર્યા છે. શિયાળાની કાતિલ અને કડકડતી ઠંડીમાં દિવસભર બાઇક પર મુસાફરી કરવી એ આસાન કામ નથી હોતું, ત્યારે આ યુવાન રોજના ચારસો થી સાડી ચારસો કિલોમીટર બાઇક ઉપર પ્રવાસ કરે છે અને એકાવન દિવસમાં વીસ હજાર કિલોમીટરની મુસાફરી સુધીના નિશ્ચિત લક્ષ્યાંક સુધી પહોંચવાની નેમ ધરાવે છે. ચોટીલાના સ્થાનિકોએ આ ચેલેન્જરને મળીને તેને બિરદાવી હતી અને લક્ષ્યાંકને સિદ્ધ કરવા શુભકામનાઓ પાઠવી હતી.
American નાગરિકે બાઇક રેસરે પચાસ દિવસમાં અઢાર હજાર કિલોમીટરનો ગિનિસ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં રેકોર્ડ બનાવ્યો છે. એને તોડવા માટે એક ભારતીય નાગરિકે પીલ કરી છે, તો એ ભાઈને મળીને અમને ખૂબ ખૂબ ગર્વ થાય છે. એ ભાઈમાંથી આપણે કંઈક પ્રેરણા લેવી જોઈએ એવું મારું માનવું છે.
કોઈ પણ ચેલેન્જને પહોંચી વળવા માટે મક્કમતા અત્યંત જરૂરી હોય છે. નાસિકના મહેશે ગિનીઝ બુકના રેકોર્ડને તોડવા માટે ચેલેન્જેબલ સફરને સ્વીકારી છે, ત્યારે મહેશ ગિનીઝ બુકમાં તેનો રેકોર્ડ નોંધાવે અને ભારતનું ગૌરવ વધારે તે માટે ઠેર ઠેરથી શુભકામનાઓનો ધોધ વહી રહ્યો છે. જિગ્નેશ શાહ, vtv, Chotila.